વાત કરીએ સોમનાથ કોડીનાર ફોરટ્રેક હાઇવે પર અકસ્માત સર્જાયો. બે ટ્રક સામસામે અથડાતા એક ટ્રક ચાલકના પગ કપાઈ ગયો હતો, તો અન્ય ટ્રક ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. એક અકસ્માત માળિયા હાટીનામાં થયું, જેની અંદર સાત લોકોના મૃત્યુ થઈ ગયા. બીજો અકસ્માત કે જે ગીર સોમનાથ હાઈવે ઉપર થયું છે. સોમનાથ કોડીનાર ફોરટ્રેક હાઈવે છે જ્યાં અકસ્માત થયો હતો, જેમાં બે ટ્રક કે જે સામસામે અથડાયા હતા, જેમાંથી એક ટ્રક ચાલકનો પગ હતો જેને ગંભીર ઈજા પહોંચી હતી અને બીજી તરફ અન્ય ટ્રક ચાલક હતો જેનો ચમત્કારિક બચાવ થયો છે. વધુ માહિતી માટે સંવાદદાતા દીક્ષિત જોડાયા છે. દીક્ષિત, શું વિગતો છે અકસ્માતને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં કે સોમનાથ કોડીનાર ફોરટ્રેક હાઈવે પર ફરી એક અકસ્માતની ઘટના સામે આવી છે. ત્યારે બે ટ્રક સામ સામે અથડાતા ઉમરી ગામના ફાટક નજીક ભયંકર અકસ્માત થયો હતો, જેમાં એક ટ્રક ચાલકના બંને પગ કપાયા હતા, ત્યારે અન્ય એક ટ્રક ચાલક ચમત્કારિક બચાવ છે. તો ચોક્કસ કહી શકાય કે સોમનાથથી જે ભાવનગર નેશનલ હાઈવે છે, ભલે તેના બે ટોલ નાકા શરૂ થઈ ચુક્યા છે, પરંતુ હજુ પણ રોડ રસ્તાના, કોઝવેના, પુલના તમામ કામો અધૂરા છે. ત્યારે સોમનાથથી દીવ જતા અને ઉના જતા ખાસ વારે અકસ્માત થતા હોય છે અને ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. તેમ છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી હલતું નથી. જી.
આભાર આપનો માહિતી માટે દીક્ષિત.